તો વાપરો તો ખરા.
શું કે કે
આ વર્ધીથી પેલા ઠેલામાંથી દડી પહેરીને હેડ્યા, પેલા હાથી પોલીસ આવે છે, મારા બૈડા ભગાવશે ને તમારા ભાઈ દાહી.
એટલે પોલીસ થી હું બીવે છે? આટલા વર્ષથી આપણને નહીં પકડીએ છીએ.
પણ આજ મને બીક લાગે.
બિયાવા ના હોય, હું નહીં બેઠો. દોડતા ચીવ તને નહીં આવડતું.
એમ નહીં કહેતો, આપડે દોડવામાં તો દોડશે, પણ હા હા તો પોલીસ વાળો આવી ગયો તો.
કોઈ નહીં કરીએ કે આપણું તો હેડ નથી તાર તાણ.
એટલે કાકા ચો ઉભા રહેવું તાણ હવે?
તું કે કે જેટલા ઉભા રહ્યા છો, હારી જગ્યા જો કોઈ આમ ગામડાના બાઈકો લઈને આવતા હોય ને એવા.
પેલી બાજુ ઉભા રહી હેડો, એ ગોમડાના વધારે આવે.
હા, ન કે હું મારા આપણને આરા સીટી વાળો એસી જાય ને પેલું માગશી બધું આ ને પેલું કાર્ડ આવે છે ને ચો લાઈન હાલ છે પીપુડી તો આ રહે ને.
પીપુડી હે ને તમારી જોડે? પીપુડી બસ તાણ હેડો, એ તો આવી ગયો હેડો. એટલે કાકા હોય ઉભા રહો કી ચો દોડ દોડ કરશો?
હા હા, આ જગ્યા જોરદાર હારી.
આ જગ્યા હારી નહીં. ઓમ ફરી દો, હું ફટાફટ હમણાં કેટલાનો રોટી કાઢું તો ખાલી.
હા હા,
એટલે હાલ પીપુડી નહીં વગાડવી, શાંતિ રાખો કે.
કાકા ચેક કરી યાર, મારી બેટી થોડી કાઠી છે.
વગાડો વગાડો વગાડો. હે ઉભરાય, સાઈડમાં કર, સાઈડમાં કર,
સાહેબ કરું યાર.
બંધ કર બાઈક. લાય રેશન કાર્ડ લાય હેડ.
નહીં સાહેબ,
ચૂંટણી કાર્ડ લાવો,
ચૂંટણી કાર્ડ નહીં સાહેબ.
આધાર કાર્ડ તો હશે.
કશું નહીં વન જોડે.
સાહેબ આધાર કાર્ડ નહીં સાહેબ. યાર તમે યાર ચૂંટણી કાર્ડ ના હોય, કદાચ રેશન કાર્ડ ના હોય યાર, લાયસન્સ ના હોય ત્યાં દંડ લો યાર. આ ચો માગો યાર તમે?
આ તો એર્યું લાવો હડો.
લાયસન્સ લાય હેડ, હીરું લાયસન્સ લાય હેડ. તા
લાયસન્સ નહીં લાવે સાહેબ.
લાયસન્સ નહીં, પાલતી લખવાનું 500 રૂપિયાની.
નોટ તો તાર જોડે પડી હે.
વાહ,
હા
નોટ પડી માર જોડે, મોબાઈલમાં લખી દેવું.
હા, લસી દે, એડ કરી દે. હા, આવી ગયું લાયસન્સ કમ્પ્લીટ હે ને?
આવું સાહેબ દેખી લીધું.
જાડો તા.
બતાવ્યું
હવે આવી ગયું લાયસન્સ, સારું કમ્પ્લીટ.
કેટલા લાયસન્સ બતાવ્યું એની?
શી ખબર હોય કે નહીં? આવ્યું
નોટ કાઢો પેલી કાગળિયું. હાલ શું કરવું, હિસાબ નહીં કરવો હાલ.
આલ્યા એ જ છે, એને આલી ગયો મન.
હું હાલીને જો યાર, તમે ભત્રીજાનો દોરડો કરો યાર, તો કાલે આશી આડાવડા દો.
અલ્યા અલ્યા નહીં લે, જોઈ નહીં કોઈ જોઈ
ઓ આર્યું કાગળ પકડાઈને જતો રહ્યો.
તાણી.
એટલે બુણીમાં બગાડ્યું યાર તમે. ના પાડતો તમે કે પોલીસ વાળો તમારે નહીં છૂટ થાય યાર.
હે ભત્રીજા, એને જ મારો મને આખી હોની નોટ બતાવી હતી.
હા, એ મારો લાગતો તો ચીટર દોરડો કરી ગયો આપણો, હોવાની બતાવીને કાગળ પકડાઈને જતો રહ્યો.
તાણ મેં આખો ગાંધીજીનો ફોટો જોઈને તો તારો હું તાચો જ તો હું.
સારું, બીજું હવે વર રાખજો. હવે આવું
હા, મારી ગરમી પડે નહીં
ચા પીવા ને યાર
તું તો ચા તો પાડ.
પૈસા નહીં કીધું, બુણી થાય તો કોક આવું છે.
આ મારે શું ધંધો થતો હશે આવી રીતના?
આ દારૂડિયો આવે, ઉભો રાખો ને જોડે હશે કોક.
હા, પકડ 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 પકડ.
હે મામા,
અમાર મારે ચાલ.
હા બરા, રસ્તા વચ્ચે દારૂ પીને નીકળે.
હા, આમાં
દારૂ નહીં પીવો, પૈસા કાઢ, પૈસા જેટલા હેઠ, નકર પોલીસ સ્ટેશનમાં હાલ હમણાં પૂરી જાય અંદર.
આ પોલીસ સ્ટેશનમાં આબુ,
એ આમ સાઈડમાં આવજે તું, નકર રોડ પર જતું રહે. ચમ પીધો?
પૈસા તો
અમારે
પૈસા લઈને છોડી મેલો.
હા
પોલીસ સ્ટેશનમાં આબુ અમારે. વાપરો, બૈરું જતું અઠવાડિયાથી ટેન્શનમાં પીવું.
હા
પૈસા નહીં તાર જોડે?
ના,
કાકા, આ તો માથાનો મળ્યો યાર.
હા, આ તો હોમો ગળે બેઠા છે.
ઓને આપણે ચો લઈ દા પોલીસ થોણામ?
શું કરશે ઓને? રવાના કરશે?
વાપડ્યો, આ રસ્તો સીધો બજાર જાય, જતા રહો બજાર.
હું કહું મારે એ ખાવા આલો ને તો મને થોડામાં લઈ દો.
આ તો તું વારે ને હેડો જા આગળ, અમારે થોણું આવે જા.
ના
હા,
આગળ રસ્તો.
ના, તમે મોરે બે લઈ જ દો થોડામાં મને.
તું વારે ને હેડ, તું તો આગળ આવે.
કાકા, ઓને ખાવું છે, ઓને ખવડાવશે થોડું.
ખાધો ના અઠવાડિયાથી, મારે ખાવું છે.
પડાય.
હા, રામ પીવો
પકડો પકડો, એને હું ખવડાવું, પકડો.
હા, વરહ ખવડાવે અમે.
રામ રામ રામ.
કોકો થા ખાવું છે વરે અઠવાડિયાના હાથ ખાતો તા.
ખાવો હવે.
ના, હા, નહીં.
હા, તો એ જીધો હેડો જાજે.
બૈરું તારું જતો રમવાના ટેન્શન આ લઈ. કાકા, આપણે પહેલી વાર આ ફેરો બાતલ થાય એવું લાગે, આ વર્ધી ભમરાડી લાગે, કોઈ મળે એમ નહીં.
તું લે હવાર હવારમાં પોરમાં ધોતી બોતી મને ઘટાવરાયું.
પણ હું કીધું હારું કોઈક મળશે યાર.
લે હું મળે, કોઈ આવતું નહીં જોજે.
બોલો, બૈરા અહીંયા જતા રહીને આપણે કે ખવડાવું કરવાનું હવે.
અમાર બહેરા જતો રહે તો અમે કોઈને કહેતા નહીં ખવડાવવા.
હવે બાઇક વાળાને રવા દો, કોઈક બીજા સાધન વાળા ઉભો રાખો.
ત્રણ પૈડા વાળાને કોકને રોજકી રિક્ષા વાળાને.
રિક્ષા વાળો આલશે પાછો.
હા હા,
લે આ મફુ કાકા, પોલીસ છે યાર આગળ તો.
હા, ના હોય.
અંટાણે અહીં તો ભા સાહેબો,
લે હોય મારું બેટું.
શું કરશે હવે? હા, શું કરશે?
હા, લાયસન્સ કાગળે નહીં તો હવે નીકળવું જ પડશે.
નહીં,
બીજો આના સિવાય રસ્તો જ નહીં. હવે ચોરીને જા. હા,
પણ આઈડિયા કરો કોક ગમે તે.
એટલે આઈડિયા કરવી પડશે તાર. કોક કરું
હા, કોક વિચારો યાર, નકા આ તો મારે લઈ જાય, રિટર્ન કરશી જીતી.
એમ કરું, હું મોદો થઈને હુઈ જઉં.
હા, સારું
તારે કહેવાનું ઇમરજન્સી દવાખાને લઈને જઉં છું.
સારું સારું
હા, કે હો આ સાઈડ જબરદસ્ત. હો
સારું
બીજું
સારું.
સિક્યોરિટી મારો. હે, સાઈડમાં કર.
સાઈડમાં દે.
સાહેબ, જવા દો યાર, મોદા યાર, મારા કાકો મોદા યાર, જવા દો કે યાર. ખરેખર યાર, જો આ જુઓ તમે યાર.
શું થયું લે? આગળ ઓ લે, મોદા હેડો.
ના જવા દેવાય, પૂણી કરવાની આપણે.
એટલે જવા દે ને લે. જા લે. એ ભાઈ, તું જા, રિક્ષા જવા દેજે જલ્દી જા. હો, અને હારા દવાખાને લઈ જાજે. મારા પાસે પૈસા નહીં ને હું હાલો.
ખૂબ ખૂબ આભાર હો યાર તમારો સાહેબ.
હા, જવા દે જલ્દી, જલ્દી.
કાકા, જવા કેમ દીધા યાર?
તને ના ખબર પડે, મોદા માણો ના રોકાય. આપણે ભલે ચોર છે પણ મોદા માણો રોકાય?
આમ તો ગોડા જેવા લાગુ, આમ જબર મગજ પોકે.
એટલે ગમે એવો તો આપણા જેવો જ માણો હતો, ના રોકાય.
પણ એક વાત કહું, તમે એમ પૈસા હાલવા કીધું, ચા પીવાના પૈસા નહીં, ચો હાલો તમે?
એટલે કીધું ના, પાછળથી કીધું મારા ફાઈન નહીં નકમું હાલો.
સારું, હવે કોઈક ગુણી થાય એવું કરો હડો.
હવે હાથમાં આબા દે માર કોક.
ને પહેલી વાર આપણે કશું ભાડ્યું નહીં યાર.
આ તારો મોઢું વહેલા વહેલા ઉઠતે પહેલા જોયું ને એટલે
મેં તમારું મોઢું જોયું હતું વહેલા વહેલા, મારા કાચીનું જ નતું જોયું.
તેમાં તાણે ના એનું જોવું તો મારો દાડો કેવો જાય છે.
કાકા, ગાડી વાળા નહીં રોકવો હો, જવા દ્યો.
ના, એમ તો ના રોકાય.
આપણે બાઇક વાળા જ પકડવાના.
ભાઈ
હા, હવે બાઇક વાળો. એ સાઈડમાં કર, સાઈડમાં કર બાઇક.
જમ.
અરે તેમ વાળી સાઈડમાં કર, ખબર નહીં પડતી સાહેબ ઉભા વચ્ચે.
સાઈડમાં કર. તો હલાયો
સાહેબ વચ્ચે ઉભા રહ્યો ને, આ બ્રેક નહીં આવે ને તો પડશો ઊંધા બહાર.
બ્રેક કેમ ના આવે?
ના આવે.
આ હમણે
લાય લાયસન્સ લાય હેડ.
લાયસન્સ લાય.
લ્યો
આ તારો ફોટો નહીં,
કાકાનો. હા
એટલે આ તો ભૂંડળા બીજાનો પાણી ચોટાડ્યો છે.
એ સાહેબ, મારો ફોટો હે, નહીં ખબર પડતી લાયસન્સમાં તમને?
ના ચાલે.
એ નહીં ચાલે.
આધાર કાર્ડ લાય,
આધાર કાર્ડ લાય. લ્યો. એટલે આ તો નાયા ધોયા વાળો ફરક, મેલા દાંત કાળ લઈને ફરક બધા.
હવે
પાન કાર્ડ લાય, પાન કાર્ડ.
પાન કાર્ડ નહીં છે.
બાર આને 500 ની પાવતી લખી દો.
વિઝા
ખાલી લખો.
પાન કાર્ડ નહીં તાર જોડે,
પાન કાર્ડ તો ના લઈને ફરો, વાત કરો કેવી.
ના ચાલે. બાઇકમાં ચાલે જ નહીં પાન કાર્ડ.
આવો ચારનો નિયમ નીકળ્યો
તો પેલો મોબાઈલ કાઢીને લસી દે, એડ કરી દેજે ફટાફટ પાવતી.
કાલે જ નિયમ નીકળ્યો, જાહેરાત સાપામાં નહીં વાંચતો.
ના.
500 ની પાવતી લખી દો સાહેબોની.
એ તાર મોબાઈલમાં એડ કરી દે પાવતી ફટાફટ.
લાઈટ 500 રૂપિયા કાઢ હેડ. નામ બોલ તારું.
પાવતી બાવતી ના હોય સાહેબ, બારો મને ફોન કરવા દો.
કને ફોન કરવો?
સાહેબને ફોન કરું, બલ્લુ સાહેબને.
આ સાહેબ તો બીજા ક્યાં સાહેબ એ?
આ રે
એક સહી મારો ઓળખી જા સાહેબ.
હેલો,
હા બોલો,
હા સાહેબ, મને હોય પોલીસ વાળા રોજો હે યાર, આપણે ચોકડી ઉપર.
કઈ જગ્યા પર? ચોકડી પર. એ પોલીસવાળાનું નામ શું છે?
સાહેબ, તમારું નામ હો?
અમે કોણ?
તમારું નામ?
અમે કોણ?
અમે કોણ કે?
અમે કોણ?
હા
આવું નામ કે છે?
ઓય, મારો બીજા સાહેબ છે, હું પૂછું.
તો એક કામ,
સાહેબ, તમારું નામ?
તમે કોણ?
તમારું?
તમે કોણ? મારું નામ જ છે.
એટલે તમે કોણ કે હાર્યા?
તમે કોણ ને અમે કોણ, આવું નામ કે છે?
ઓય
તો એક કામ કરો, તમે હાલ બે જણા નીકળ નીકળ રોકો અને હું તરત આવું છું, અહીંથી નીકળું છું ગાડી લઈને.
હા હા, લો પણ ફોન આલું હું.
હાર ફોન આલે બે જણા.
હાલો લો,
ના, વાત નહીં કરતા અમે કોઈથી
અલે લો સાહેબ થી
વાત નહીં કરતા.
વાત નહીં કરતા અમે, વાત નહીં કરવાની.
તો ફોન નહીં લેતા સાહેબ.
તો એમ કર, તું તમે પકડી રાખો, હું તરત આવું છું.
હાર હેડો, હું હાલત ઈવન રોકું છું.
જવા ના દેતા, બે જણા વાતે ચડે પકડી રાખો.
કાકા, આ મારજે ચોક સાહેબને ફોન કર્યો લાગે, આપણો દોરડો તો આવ્યો, હજી સટકવાનું કરો હવે.
હા, અને મારે શું કહો, ભારે ચેક લગાવ્યો.
આ પહોંચેલી માયા લાગે.
ઓવે હેડ જાવડી પેલીમાં ગલ્લા.
એ વાત તો સાહેબ, કેટલા પૈસા તમારે જોવે તમને હું આલું.
હમણાં પૈસા નહીં દોતા, અમારા સાહેબની ડ્યુટીનો ટાઈમ થઈ ગયો.
ઉભા રહો, મારા ભાઈ બંને હાલ ફોન કરો, એ આવતો હશે.
મારે યાર એવું નહીં.
ના ના, તમને હું પૈસા આલી દઉં.
ના ના યાર, ભરતીનો ટાઈમ મારે પૂરો થઈ ગયો. નોકરી અમારે બેન અત્યારે 8 કલાક રજા.
અમારે 8 કલાક રહેતા અમારી યાર. પછી અમારે
ના ના, તમારે મારે જોડે લાયસન્સ નહીં, તમારે હું પૈસા આલું.
ભાઈ યાર, તમે પહેલા યાર કશું હાલતા નહીં, ચેડથી ફોન લગાવો, ફોન
ના ના,
ના ના, આલુ
લગાવો.
હા ના ના,
હેડો, હું હાલ જ ફોન કરીને બોલાવું એક ભાઈબંધને.
વાપરો અમારા સાહેબને
તમે ઓય ઉભા રહો, અમે હાલ જ આવો. પેલા ગલ્લા ભેગા થઈને એક ભાઈને એ ભેગા થઈને તમે ઓય બેહો.
તાણે તો અમારે સાહેબ આ તમે કોણ ઉપર વિશ્વાસ આવતો નહીં.
અરે ભાઈ આવીએ,
એટલે અમે કોણ ને તમે કોણ, બે એના ઉપર તમારા ઉપર વિશ્વાસ આવ્યો બારો.
આ સાહેબ થી તો મોટા મોટા ઓમ અધિકારીઓ બી હોય છે, તમે હવે યાર
હા, હું મારા ભાઈબંધને વળી બોલાવું યાર.
ના, તમે બેહો, અમે આવીએ હાલ જ.
હાલ જ આવો, અમે તમે ઓય બેહો. હો હેડ આપણે આવો.
બાઈક તમે સાઈડમાં રાખો,
ના ના, બેહું નહીં સાહેબ, બારો કરી વાર.
અમારા ડ્યુટીનો ટાઈમ થઈ ગયો છે. અલા કાકા, કાકા દોડો ને મર્યા.
અલ્યા યાર,
ये चोर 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 मचाए शोर, ये चोर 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 मचाए शोर।
એટલે કાકા તમે ના નહીં પાડી દોડવા, સાહેબ હાથ છોડી મેલો.
એટલે આ મારા બેટા નાહી ગયા તો જવા દે હવે.
એ કાકા, જિંદગીમાં પહેલી વાર આ વર્દી પહેરીને તો પથારી ફરી ગઈ, હવે કાઢીને ચોક નાહી દ્યો,
એ મારા બડો તાપે એવો લાગે છે.
નકર આજ તો મરી દો તમને.
એક તો મળ્યું કોઈ ના, તારા વાજે આ આખો વેળા દાડો ફેલજો.
મારો પ્લાન પહેલી વાર આવો તો પણ જો યાર,
આ પેલા ચોરીના સોગન ગાધા એટલે તો આવું નહીં થયું હોય
આપડે તો ચોરી બરોબર હે, એ તો ચાલે ચોરી કરવાની.
તો એનું કોઈક નિવેદ આલી દે. હા, ચોખા સમજો વાત.